તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે આઈ ટ્વેન્ટીને સ્પીડથી હાંકવાની હરીફાઈ છે ગોળાઈમાં, કારણ કે લાંબા પંથમાં તો શૂટિંગમાં ભૂરાભાઈ તકલીફ પડે, એટલે આપણે ગોળાઈમાં હાંકવાની છે.
ગોળાઈમાં.
તમને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. જો અહીંયા આપણે લોકેશન કરી નાખ્યું છે, અહીંયા આપણે ફોર વ્હીલને રાખી દીધી છે અને અહીંથી ટાઈમ તમારો શરૂ થશે એટલે તમારે આ રાઉન્ડમાં ફેરવવાની છે. જે એક મિનિટમાં બધાથી ઝાઝા રાઉન્ડ ફેરવશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે.
ભાઈ ભાઈ, આ તો નવી નહીં ગાડી હાંકવા જડે અને પૈસા જડે.
હા તો એ તો વાત છે, તો દેવા નથી.
પૈસા જડે.
હે,
મોટરસાયકલમાં દીધા હતા, આમાંય નથી દેવા.
આમાં લેવા.
સાહેબ કોનો વારો? મારો?
ભૂરાભાઈનો પહેલો વારો ભૂરાભાઈનો.
હું ભૂરાભાઈ જાઉં બેવું અંદર?
હા, બેસી શકો તમે.
હે જો આ લીટા અંદર ભૂરા અંદર ન જાય હો ભૂરાભાઈ.
હા, એ તો આ કેમેરો હશે તમ તાર લીટો ટચ થાય છે તો તમે જીતી શકશો નહીં, તમારો આંટો ગણાશે નહીં. તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
એ ચાલુ.
મિત્રો ભૂરાભાઈને બંધ થઈ ગઈ છે અને ચાલુ કરીને પાછી જવા દીધી. એક એક એક
એક આટો, બે આટા,
બે, ત્રણ. મેં તો ભૂરાભાઈએ ત્રણ રાઉન્ડ માર્યા છે ને એમની મિનિટ છે ચાલુ અને આપણે જોયું પૂરો પૂરો અહીંયા.
પૂરો. હટ અહીંયા.
તો ચાલો મેં તો ભૂરાભાઈને જે જગ્યાએ પહોંચ્યા અહીંયા અમે પથ્થર રાખી દીધો છે અને સાડા ત્રણ આટા ભૂરાભાઈ ફરી ગયા છે.
ચાલો મિત્રો, મારે તો લગભગ સાડા ત્રણ આટા થયા અને હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને દુલારામભાઈ સાઈડમાં બેઠા છે. હા, ડોલીભાઈ કીજો.
ચાલુ. બરાબર, ડાયરેક્ટર સાહેબ ઇનામ નહીં દે.
હે,
હા, પટકે પટકે હાલો.
એક
એક, બે, પૂરો.
ક્યાં કણે ડોલીભાઈ પૂરું થયું?
એ તો અહીંયા પૂરું થયું. અહીંયા એ અહીંયા.
નિશાન કરો. રેડી, હાલો
તો ચાલો મિત્રો, હું ટીમમાંથી નીકળી ગયો ને અમારા ભૂરાભાઈ એક આંટા ઉપર મારાથી આગળ છે ને હવે અમારા ડોલીભાઈ આવી ગયા છે ને ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
હાલો ચાલુ.
એ એ એ લીટો લીટો
એ એ એ એ એ લીટો.
ઊભી રહી.
ત્રણ.
બરોબર બરોબર. ઓ ચાલો મિત્રો, ડોલીભાઈ ભૂરાભાઈથી આગળ નીકળી ગયા, પણ ચાર આંટા પૂરા એક થયા હજી નથી.
હા હો નથી.
અને દુલારામભાઈ જો ચાર આંટા થઈ જાય તો ઇનામના વિજેતા તમે થાવ.
હા
એમ ને?
હા ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈ આવી ગયા છે અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
ચાલો. ત્રણ, ચાર, પાંચ.
જોયું ને ડોલીભાઈ, ભૂરાભાઈ કેટલા? પાંચ આટા,
સાડા પાંચ, સાડા
સાડા પાંચ.
સાડા પાંચ થઈ ગયા ને.
હા, તમે ચાર આઠે જ જીતતા હતા,
વ્યવહારે વ્યવહારે.
હા,
દોઢ આંટો વધારે ફરી ગયા. અને આજના ઇનામના ખરા હકદાર અમારા દુલારામભાઈ થયા છે, જેમને કાર રેસિંગમાં નંબર લીધો છે.
જોયું ને? મૂક્યા ન મૂકું ભાઈબંધ.
હું મૂક્યા હો મેં.
ચાલો મિત્રો, જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.